તમે લોકો કોણ છો અને શા માટે અહીં આવ્યા છો અમે ચંદ અને મૂળ નામના રાક્ષસ બે અમે ભોળાનાથના ના પ્રાણ થી અમર થઈ ગયા છે તો અટાણે અમારી સાથે યુદ્ધ કરવા ચાંદ અને નહીતર તારી પટાણી અમને સોંપી દે અરે યુદ્ધ કરવા તૈયાર થઈ જાય હા તો ચાલો અમારે તારી સાથે યુદ્ધ કરવા ચાલો તો ચાલો આ આપણે ઇન્દ્રોગ ઉપર ચડાઈ કરી અને અને ની સ્વામીનાથ ખબર નહીં શું કામ જાણે જાણે નો થવાનું થાશે આપણા ઇન્દ્રિય લોક આફત આવવાની હોય એવું લાગે છે સ્વામી અરે દેવી ચિંતા કરવાની કોઈ જરૂર નથી તમે આસન ગ્રહણ કરો અત્યારે અમે તારી પટરાડી ઝુટવી લેવા આવ્યા છે નહીં દુષ્ટ એ તો કદાપી ન બને તો મારી સાથે યુદ્ધ કરવા તૈયાર થા તો ચાલ મારી સાથે યુદ્ધ કરતું

અત્યારે પણ એક ઉપાય છે કે મેર પર્વત ઉપર જમણા પગના અંગોઠે આધ્યા શક્તિ પ્રાપ્ત કર્યા કદાચ જન્મ ને ત્યાં મોકલું તો જ વર્ધ થાય તો ચાલો નારદ ને યાદ કરું અરે પ્રભુ મને બોલાવાનું કારણ કારણ એટલું છે નારદ કે જન્મુડ નામના રાક્ષસો એ મારી પાસેથી છેત્રી ને वरदान લઈ ગયા છે

મારી સાથે ચાલો મેરું પર્વત પર આથી સુંદરી તમને સારી બતાવું ચાલો મારી સાથે

માટે તમને મૃત્યુ દંડ પણ મળી શકે મારા બાળકો છો માટે હું તમને મારતી નથી માટે જાઓ પાછા ચાલ્યા જવાની ગયા છે શું કહ્યું સાક્ષાત શક્તિ નું સ્વરૂપ મને આદિ શક્તિ ને તમે પટરાણી બનાવશો અમે તમે પટરાણી બનાવવા આવ્યા છીએ તમે શું બોલો છો એનું ભાન નથી તમને અમે ભાન વાત છે પણ આવું અધમ કૃત્ય કરવાનો વિચાર તમને આવ્યો છે એની સજા તમારે ભોગવવી પડશે મારા પછી તમારું નામ ચામુંડા પડશે પંચાણ ની ધરતી ઉપર જાઓ ચપડી ધૂળ લઈ અને ડુંગર બનાવો એને ઉપર તમારા બેસણા કરો તમારા આવશે એના ભલે પ્રભુ ભલે જેની તમારી આજ્ઞા આપે કહ્યું તે જ પ્રમાણે થશે ચોટીલા ડુંગરે બિરાજમાન થઈને હું દુખિયાના દુખ મટાડીશ